આદિ હું તને શું કહું પેલી છોકરી આપણે જોઈએ ગોવિંદભાઈ માટે વાત ચલાવી તો કેવું હા તમારી વાત સાચી છે એ સેટિંગ પડી જાય ટૂંકમાં આમ પણ શું છે આ બધું હવે ગોવિંદભાઈને પોતાના કપડાં સંભાળવાની દેવડ નથી છોકરીને કોણ સંભાળશે તમે લોકો એટલે ભાભી તમે કહેવા શું માંગો છો મારા ગોવિંદભાઈને કઈ ખબર નથી પડતી એમ અરે બધી ખબર પડે છે એને

આપણે વાત નહીં કરીએ તો કોણ વાત કરશે અને તમે કે હું કેવા જશું એ સારું લખશે અરે એના માસીની છોકરી છે તો એ લોકો વાત કરતો વધારે સારું સીધી જ વાત છે ને જમાય વાત કરવા જશે તો કેવી વાત ભાઈ હા મોટા ભાઈ ભાઈ કરેલ બગડી ગઈ જો ને કઈ નથી થયું અને ચાવી પૂરવાની છે ગોવિંદભાઈ ભાઈ આ ઘરે લાવી દે ને હા હા આપો આપો શાંતિ રાખો શાંતિ રાખો ખાના નવી લીધી આને હા એ નવી લીધી છે ને બીજી લઈ આવી આપશું તમને પણ એક વાત માનવી પડશે અમારી હા હા હું બધી વાત માનીશ પણ મને આઈસ્ક્રીમ ખવડાવીશ તમે જે માગશો ને હું આપીશ પણ તમે છે ને આ બધા કપડાં પહેરવાનું બંધ કરો તમારી પાસે સારા સારા જે કપડા છે ને પણ તમારી પાસે જે સારા સારા કપડાં છે એને શું કરવાના છે આ તમે તમારી સૂટકેસમાં મૂકી શું કામ દો છો મમ્મી કીધું કે તારા લગન થશે ને ત્યારે નવા કપડા પહેરવા પડશે એટલે નવા કપડા પહેરશો ને તો તમારું લગ્ન થશે હા એટલે તમે નવા કપડા પહેરવાનું શરૂ કરી દો એટલે તમારું લગ્ન પણ થઈ જશે ભાઈ એટલે નવા કપડા પહેરી એટલે મારું લગ્ન થઈ જશે હા લગ્ન કરવા છે ને જો આજુ આધી કેવા કપડા પહેરે જો કે તેના લગ્ન થઈ ગયા હું કેવા કપડા પહેરું તો મારા લગ્ન થઈ ગયા જો તમારું લગ્ન થશે ને હા થાશે જ ને શું સુકામ નહીં થાય હા છે ને વ્હાઈટ બોડી પર બેસવું છે

જો ભાઈ આપણે કામ કરવા જઈએ ને અને આપણા ભાગનું કામ તો આપણે કરવું જ પડે તને ખબર કાલે મારી પાસે ચા મંગાવી એને અને મને જ ના આપી અચ્છા હું હવે છે ને કાલે આદીને મોકલીશ એને કહી દઈશ તમારી પાસે ચા મો નહીં મંગાવે બરાબર અને તમને ચા પણ આપશે માર જવું જ નથી એ કાલે એમણે પછે બનાયા હતા મન ન ખવડાય જો આમ જો તમે કામે નહીં જાવ અને છોકરી પૂછે કે છોકરો શું કામ કરે તો અમારે શું કહેવું હે તો કામ કરતો હોય તો કરવું પડે ને તો હું ડીજેમાં જઈશ હા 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 તમને જે ફાવતું હોય એ કરવાનું પણ તમને મજા આવી જોઈએ જે કામ કરો ને એમાં સારું ભાઈ મને વીસ રૂપિયા આપો ને શું કરવા છે વીસ રૂપિયા સોડા પીવી છે અરે છે તારી પાસે વીસ તો નથી આ પચાસ લઈ જાય પેલું જો ત્રીસ રૂપિયા પાછા આપજે અમારી ત્રીસ રૂપિયા પાછા આવશે હો હા ચાલો હું જાઉં હા સંભાળીને આવ અને જલ્દી પાછા આવી જજો હા હા ચાલો હાલી તારી ભાભી અને દામીની માની જાય ને તો ગોવિંદભાઈનો મેળ પડી જાય એમ છે હવે એને મનાવીને એ થોડીક અઘરી છે એ લોકો માને એમ જ નથી લાગતા મોઢાને જ જોયા તમે કંઈ નહીં વાત કરીશું આપણે શાંતિથી

લગ્ન કરે ને ત્યાં તને ખરા ફૂલનો નો મસ્ત હાર પહેરાવા સૂત પહેરાવા કલ માથે પેલું ફેટો પહેરાવા અને મસ્ત ચાણક માં બેહાડી તને પરણાવા લઈ જવા પણ કોઈ દીકરા દીકરી આપે તો ને આપને તું થોડો ડાયો થાની ને હમ ડાયો છું મમ્મી મન ભાઈ કીધું કે તારા મોટે મસ્ત સુખ પૂરવાની છે હા તો તારા માટે શોધવાની પણ તું છે ને થોડો હમ ઈ શોધે છે ભાઈ ભાઈ શોધે છે હું લગન કરીશ

તું કામ કરે છોકરી જોવા જાય છોકરો દીકરા ના આપી દે તો કાલ પેલા પગાર છ હજાર રૂપિયા કેટલા દિવસ મહિના ના મહિના છ હજાર માં કોઈ આપે દીકરા તો એનાથી થોડા ઓછા હોય તો ચાલે છ હજાર માં કોઈ નહી આપે દીકરા બાપુજી ગાઢિયા ખા કે તું ખા તું તને ભૂખ લાગી છે ને ખા ગાઢી હો આ હું કરે આવી તો નો ખવાય દીકરા આ કોઈ તો કેઈ ને તો એક વાત નઈ સાંભળતો આ ને જ આવ્યો આવ્યો જો અને કે લગન લગન તો કરું જો જો ગાડા ના આ ડાયો થાની ડાયો થાની કેવું ખાધું આ બધું લાગે આવું જો મારી તું થોડો

આ છોકરાનું શું થશે ભગવાને આપણા ઉપર જ આટલું બધું દુઃખ મૂક્યું હે ભગવાન થોડોક છોકરો છોકરો મારા છોકરોથી ને તો અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ નહીત્ર પછી અમારા પછી આ છોકરાનું કોણ સંભાળશે આટલો બધો એનો મગજ થોડોક ઓછો કામ કરે છે હે ભગવાન અમને જ આવો દીકરો આપ્યો તમે બે દીકરા સારા આપ્યા ને એક દીકરો થોડીક ઓછી બુદ્ધિવાળો આપ્યો આટલા બધા ડૉક્ટરને બતાવ્યું તો એ એનું કંઈ મગજનો કંઈ ઈલાજ જ નથી થતો હવે કોઈ બીજો કોઈ સારો ડોક્ટર હોય તો બતાવીએ બી આપનો દીકરો હારો થઈ જાય કંઈક તો તપાસ કરો બોલેને ગમે એટલા પૈસાનો ખર્ચો થાય એની કઈ ચિંતા નથી બધું મારો દીકરો હાડો થઈ જતો હોય ને

તો એક કામ કર ને આ તારા માસીની છોકરીનો ફોટો મગાવી લે ને મારે જોતો છે શું કામ મને જો એ ઓછું છે મારે જોવો છે એટલે કે ભાઈને બતાવવો છે ઘરે બધાને બતાવી દઈએ ને એ બાને આપણે પાસે ફોટો હોય તો અને ભાઈનો ફોટો ત્યાં મોકલાવી દઈએ તમારી સ્પીડ પર થોડી બ્રેક લગાવો અને શું કામ છે ઘરમાં બધા મારી માસીની છોકરીને જોઈને શું કામ છે

ખાધીએ છે ને હવે હદ કરી છે એક ને એક વાત લઈને બેઠા છે તો શું કરવાનું સાંભળવું તો પડશે જ ને આપણા ઘરમાં તો હવે રોજ એક જ વાત થાય છે હું તો છે ને સિરિયસલી માં કંટાળી ગઈ છું હવે મેં તો કહી દીધું છે હવે જો આ વાત પાછી કરી છે ને તો હું આગળ મૂકીને જતી રહીશ સાચી વાત છે અને આ પણ આ ગોવિંદના લગ્ન થાય ને તો આ ઘરમાં રહેવા જેવું કંઈ બચશે નહીં એક ગાંડો છે ને બીજી ગાંડી આવશે એની પાછળ આપણે ગાંડા હા શું થશે એ જ ખબર નથી છોડો હવે કેટલું ટેન્શન લેવાનું સાચી વાત છે હા એક ને એક વાત કરીને છે ને હું તો અત્યારથી જ ગાંડી થઈ ગઈ છું એમ પણ મને તો પાછા એમ કહે છે કે તારા માસીની છોકરી અહીંયા વઈ આવશે ને એટલે શાંતિ થશે તમને બેને કંપની મળી જશે પણ મારે એને કેમ સમજાવું કે અમે બે ગાંડા થઈ જશું હા કંપની અમારે નથી જોતી કંપની તમે રાખો તો બસ છોડે બધું બાબી હા

કારણ કે એક આટો તો ઓછો છે ને આ વાગ્યું એટલે બીજો આટો હોય તે કદાચ ના આ બાબુ બધું સારા તમે સારા હા આ મને ખીજાય મે કારણ બસ જમન માં ઈ મન ના પાડી દામિની તું આટલી બધી ખરાબ છે નો વે હા બેટા હા એ બોલ વાગી જાય ને એનાથી ના રમાય આનાથી રમાય આનાથી હા હું શું કહું છું અહીંયાથી હવે એક્ઝિટ લઈ લઈએ ઈ ઈડિયટ શું કરે છે તું આ થોડી નાખું ના માર લગન કરવા પણ તો મને શું પહેરાવે છે મારા લગન થઈ ગયા છે હું ઓલરેડી બરબાદ થઈ ગયેલો વ્યક્તિ છું તો માર લગન છું નાચીશ ને બહુ જ નાચીશ ખુશી ખુશીથી નાચીશ જો એ લગ્ન પછી મારે અહીંયા નઈ રહેવાનું હોય ને તો હ तुम जता रहे हो लगन बसी ना कई वादो तो ने मारे बे बायडी ने बे रूम तो जूस है ने हे गाने हैंडल तो... करवाने ने बीजी बे बायडी हमारे सा नहीं है हां चलो कैमरा में आंखों बंद करो हां 2 3 अबे अब गए थे

વાત કરું ને એ તો બરાબર લેવું પડે તો લેવું જ પડે જૂનું ખરાબ મમ્મી હવે છે ને ગોવિંદ મારાથી હવે નથી થતું શું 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 થયું આ ગોવિંદભાઈ આખો દિવસ ગાંડા કાઢ્યા કરે છે કંટાળી ગયા છે એમ નથી હવે ગાંડા વેડા છે ને એમના સુધી છે અમારા સુધી જરૂર નથી પણ દવા કરાવી પણ એમ કહે છે કે ધીરે ધીરે સાવ થશે તો મમ્મી ગોવિંદ છે શું વાંધો છે ડૉક્ટરે કહ્યું છે ને કે છ મહિના હોસ્પિટલમાં રહેશે ને એટલે એમને આપોઆપ રિકવર થવા મળશે તો પછી તમે કામ નથી મૂકતો હોસ્પિટલમાં પણ ત્યાં શું થવાનું છે જેલ નથી એ હોસ્પિટલ છે હોસ્પિટલમાં છે ને સારી ટ્રીટમેન્ટ મળે ત્યાં છે ને એમાં સારો ઈલાજ થશે અને ડોક્ટરે કીધું છે ને કે છ મહિનામાં સારા થઈ જશે તો તમને લોકોને શું માંગો છે ખાલી એક વાત વિચારો ને અત્યારે એમને હોસ્પિટલમાં નહીં મૂકવાના ડરથી તમે લોકો એમને હોસ્પિટલ નથી જવા દેતા આવું વિચારો છો કે એમને કાંઈક થઈ જશે પણ એ વિચારો ને છ મહિના જો ત્યાં રહેશે તો પાછળ એમની જિંદગી કેટલી સુધરી જશે એમના ભવિષ્યનું તો વિચારો અરે મમ્મી પણ હવે ટ્રીટમેન્ટનો ભાગ હોય અને ભાઈ કઈ એકલા છે આ દુનિયામાં એવા કેટલા માણસો છે જે હોસ્પિટલમાં રહીને પોતાની સારવાર કરાવે જ છે ને એ માટે બધું રડવાની શું જરૂર છે મમ્મી યાર આપણો ભાઈ છે ને એ કંઈ નવા નથી આ દુનિયામાં કેટલા લોકો સાથે થઈ રહ્યું છે બીજા તો બીજા કેવા તમારું મોય છે મારું પેટ છે મમ્મી સુગમ રડો છો તમે આદિભાઈ સમજાવીએ છીએ કે ભાઈને હોસ્પિટલાઇઝ કરી દો ને છ મહિના માટે પછી રિકવર થઈને ઘરે આવશે તો કેટલી સારી લાઈફ જીવશે પણ બસ મમ્મીની જીદ છે કે એમને ક્યાંય મોકલવા નથી આખી જિંદગી આવી રીતે કેમ રાખશો એમને હા મમ્મી ભાભી અને દામીની સાચું જ કહે છે ભાઈની હાલત વધારે બગડતી હોય ને એવું મને લાગે છે અને તમે એ હાલત પછી જોઈ નહીં શકો એના કરતાં સારું છે કે એકવાર આપણે એની ટ્રીટમેન્ટ કરાવી દઈએ શું ખબર કદાચ રિઝલ્ટ મળી પણ જાય અને નવ્વાણું તો એવું જ બન્યું છે કે એ લોકોની દવાથી સારું થઈ જ જાય છે આપણે છ મહિના આપણાથી દૂર રાખીશું મોટાભાઈને પણ એ એના સારા માટે છે ને તો તારી વાત પણ સારી છે જેવા તમે બે છો એવો જ મારો એ પણ છે પણ એનામાં ભગવાને કેમ બુદ્ધિ આવી મન બુદ્ધિ મૂકી દીધી એ મને કઈ સમજાતું નથી હવે મને એને છ છ મહિના એના વગર મારાથી કેમ રહેવા મમ્મી જો ભાઈ સમાજ સમય સર ઇલાજ નહીં કરવામાં આવે ને તો હાલ નાણથી પણ ખરાબ થઈ જશે હા મમ્મી અને હર હંમેશા ભાઈ માટે રહેવું ને એની કરતાં બેટર છે કે છ મહિના વરસ રહી લ્યો ને અને રહી વાત એબનોર્મલ હોવાની તો ભાઈ એક નથી ઘણા ઘર એવા છે જે આવા બચ્ચાઓ થતા હોય છે જેમની મેન્ટલ સ્થિતિ ઠીક નથી હોતી તો શું થઈ ગયું એ તો હોય હવે અરે મમ્મી હા મુક નિર્ણયો આપણે દિલ ઉપર પથ્થર મૂકીને પણ લેવા પડતા હોય છે તમે સુખા માટે બધી ચિંતા કરો છો એમની તમને ખબર છે આ દામિની અને ભાભીએ તો નક્કી કર્યું છે કે ભાઈ છ મહિના પછી સાજા થઈને આવશે ને એટલે એની માસીની છોકરી એની સાથે ભાઈના લગ્ન કરાવીશું આપણે અને એ પણ ધામધૂમથી હા એ છોકરીમાં કોઈ ખામી નથી એકવાર છૂટાછેડા થઈ ગયા છે અને ભાઈ કરતાં થોડી ઓછી મન બુદ્ધિની છે આપણા ભાઈ તો વધારે કહેવાય પણ એને બધી જ ખબર પડે છે એટલા માટે હું કહું છું કે ભાઈનું ઘર પણ બંધાઈ જશે તો ભાઈના સારા માટે થઈને આપણે આ નિર્ણય લેવો પડશે આ દિની વાત સાચી છે કે છે નહીં બરાબર છે તો આપણે એગ્રી થવું પડશે હવે આપણા સારા માટેની જ બધી વાત છે ને